આજે ઘણીવાર એવું થતું હોય કે police કોઈ ઇનલીગલ એક્ટિવિટી કરતા હોય અને લોકો સાથે મિસબિહેવ કે એવું કંઈ પણ કરતા હોય, ત્યારે અમુક લોકો ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ સ્ટ્રીમિંગ કરતા હોય છે. તો ઘણીવાર એવું થતું હોય કે police છે એમના ઉપર બસો એકવીસ ભારતીય ન્યાય સંહિતા અને જૂની સેક્શન હતી એકસો છ્યાસી આઈપીસીની, એ અંતર્ગત એફઆઈઆર કરી દેતા હતા અને મોસ્ટલી પ્રોબ્લેમ પણ થતા હતા કે પબ્લિક ડ્યુટીમાં તમે બાધા નાખો છો. તો ભાઈ, લાઈવ સ્ટ્રીમિંગ કરી શકાય કે નહીં? કોઈ police કોઈ વર્ક કરી રહી છે, એનાથી તમે ના ખુશ છો અથવા તો ઇનલીગલ એક્ટિવિટી છે તમારી નજરમાં અથવા તો કાયદાની નજરમાં અને તમે લાઈવ સ્ટ્રીમિંગ કરો છો, તો કરી શકાય કે નહીં? તો કરી શકો છો તમે, એમાં તમને કોઈ રોકી ન શકે અને police તમારા વિરુદ્ધમાં એફઆઈઆર પણ ન કરી શકે, કેમ કે જાહેર જનતાને લગતો પ્રશ્ન છે, એ ખોટું કરી રહ્યા છો તો લાઈવ સ્ટ્રીમિંગ કરી પણ શકો છો. અને જો police આ રીતે તમારા ઉપર એફઆઈઆર કરી દે છે બીએનએસ ભારતીય ન્યાય સંહિતાની બસો એકવીસ સેક્શન પ્રમાણે, તો તમે સીધા કોશિંગમાં પણ જઈ શકો છો અને એફઆઈઆર કોશ પણ કરાવી શકો છો અને તમે આ રીતે લાઈવ સ્ટ્રીમિંગ પણ કરાવી શકો છો. પરંતુ શરત એટલી છે કે તમારે પબ્લિક ડ્યુટીમાં બાધા નથી નાખવાની, પણ એ લોકો જે ખોટું કરી રહ્યા છે એ બહાર લાવવાનું છે.